નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ખેડૂત ભાઈઓ માટે મોટી ખુશખબર. જી હા મિત્રો, iKhedut Portal બે હજાર પચીસ છવ્વીસમાં યોજનાની લિસ્ટ સરકારશ્રી દ્વારા જાહેર કરી દેવામાં આવેલી છે, જેમાં ઘણા બધા ઘટકો રહેલા છે. એમાં મિત્રો ખેડૂત મિત્રો આપ અરજી કરી અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો આજના વિડીયોમાં આમની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી મેળવીશું કે iKhedut Portal બે હજાર પચીસ છવ્વીસમાં કયા કયા ઘટકોનો સમાવેશ કરવામાં આવેલો છે, ક્યાં સુધી ખેડૂત મિત્રો આપ આ યોજનામાં આવેદન કરી શકશો, છેલ્લી તારીખ કઈ રહેલી છે, ક્યાં અરજી કરવાની રહેશે, ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે, તેમજ iKhedut Portal બે હજાર પચીસ છવ્વીસ શું છે, સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક વિડીયોના માધ્યમથી આજે આપણે મેળવવાના છે. તો મિત્રો, વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે iKhedut Portal બે હજાર પચીસ છવ્વીસ શું છે. તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે એક વખત ફરીથી સારા સમાચાર આવ્યા છે. કૃષિ વિભાગ ગુજરાત સરકાર દ્વારા iKhedut Portal બે હજાર પચીસ છવ્વીસ માટે વિવિધ ખેતીવાડી સહાય યોજનાઓ જાહેર કરવામાં આવી છે. જે ખેડૂત મિત્રો ખેતીને વધુ ટેકનિકલ અને ઉપજદાયી બનાવવા માગે છે તેમના માટે મિત્રો આ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની સોનેરી તક છે. તો મિત્રો, આ રહેલી છે iKhedut Portal બે હજાર પચીસ છવ્વીસ. તેમના પછી મિત્રો વાત કરીએ કે iKhedut Portal યોજના લિસ્ટ બે હજાર પચીસ છવ્વીસમાં મુખ્ય સહાય યોજનાઓ કઈ કઈ રહેલી છે. તો મિત્રો, સૌપ્રથમ તો આવે છે ડ્રીપ ઇરિગેશન યોજના, જેમાં પાણી બચાવ અને ઊંચી ઉપજ માટેની સહાય. તેમના પછી મિત્રો પાવર ટ્રીલર સહાય યોજના, જેમાં નાના અને મધ્યમ ખેડૂતો માટે ખેતીના મશીનો ખરીદવા માટેની સહાય. ત્યાર પછી મિત્રો ટ્રેક્ટર સહાય યોજના, જેમાં મિત્રો નવા ટ્રેક્ટરોની ખરીદી માટે ખેડૂતોને મોટું અનુદાન એટલે કે સહાય આપવામાં આવે છે. તેમના પછી મિત્રો પાઇપલાઇન યોજના, જેમાં પાણી વહન માટે પાઇપલાઇન સ્થાપત સહાય યોજના આપવામાં આવે છે. તેમના પછી મિત્રો પ્લાસ્ટિક મલ્ચિંગ યોજના, જેમાં જમીન સોજા અને ઉત્પાદન વધારવા માટેની સહાય આપવામાં આવે છે. અને છેલ્લું મિત્રો પાવર સ્પ્રેયર યોજના, જેમાં પાંદડા અને પાકમાં દવા છાંટવા માટે મશીનની સહાય આપવામાં આવેલી છે. તો મિત્રો, આ રહેલી છે iKhedut Portal યોજના લિસ્ટ બે હજાર પચીસ છવ્વીસમાં મુખ્ય સહાય યોજનાઓ. તેમના પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ખેડૂત મિત્રોએ કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, ખેડૂતનો આધાર કાર્ડ, ગામ નમૂના એટલે કે સાત બાર આઠ અને છ નંબરના જમીનના દસ્તાવેજો, બેંક પાસબુકની નકલ, મોબાઈલ નંબર જે આધાર કાર્ડ જોડે લિંક હોય તે, passport size photo, જાતિનું પ્રમાણપત્ર જેમાં અનુસૂચિત જાતિ, પછાત વર્ગ વગેરેને લાગુ પડશે અને મિત્રો, સહાય માટે પસંદ કરાયેલ સાધન ઉપકરણની કોટેશન જ્યાં લાગુ પડતી હોય ત્યાં આ એટલા ડોક્યુમેન્ટ અરજદાર ખેડૂત મિત્રોએ રજૂ કરવાના રહેશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે iKhedut Portal બે હજાર પચીસ છવ્વીસમાં યોજનાનો લાભ લેવા માટેની તારીખ કઈ રહેલી છે અને અરજી ક્યાંથી કરવાની રહેશે. તો મિત્રો, ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર W W W dot I Khedut dot Gujarat dot G O V dot in Naveen portal તૈયાર કરવામાં આવેલ છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવીન iKhedut Portal તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી લઈ અને મિત્રો પંદર પાંચ બે હજાર પચીસ સુધી આમ બાવીસ દિવસો માટે ખેડૂત મિત્રો દ્વારા ઓનલાઈન અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. મિત્રો, અરજી કરતા પહેલાં ખેડૂત મિત્રોએ નોંધણી કરવી ફરજિયાત છે, તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે. નોંધણી થયા બાદ લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરી શકશે. મિત્રો, પોર્ટલ પર અરજી મેળવવાની સમય મર્યાદા પૂર્ણ થયા બાદ તમારા અરજીઓ જિલ્લા તાલુકા કચેરીઓથી ડ્રો કરવામાં આવશે અને અગ્રતા યાદી તૈયાર કરવામાં આવશે, જે મુજબ લક્ષ્યાંકની મર્યાદા પૂર્વ મંજૂરી આપવામાં આવશે. તેમજ મિત્રો, ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો યોજના હેઠળ લાભ મેળવવા માગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે, જેથી નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. તો મિત્રો, સરકારશ્રી દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવેલું છે. તો મિત્રો, બસ આ જ હતી ખેડૂત ભાઈઓ માટે મોટી ખુશખબર કે જે iKhedut Portal બે હજાર પચીસ છવ્વીસમાં યોજનાની લિસ્ટ સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમની માહિતી આપણે વિડીયોમાં આગળ મેળવી. તેમજ મિત્રો, જે જે ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા ઈચ્છે છે તેમને બાવીસ દિવસ સુધીના સમયગાળા અંતર્ગત આ યોજનામાં અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, જે જે ખેડૂત મિત્રો આ યોજનામાં લાભ લેવા ઈચ્છતા હોય તેમના માટે મિત્રો ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે અને પંદર મે બે હજાર પચીસ સુધી આપ આ યોજનામાં અરજી કરી શકશો. તો જે જે ખેડૂત મિત્રો અરજી કરવાનું બાકી હોય તે iKhedut Portal પર જઈ ઓનલાઈન આવેદન કરી અને આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે.